જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છોટાઉદેપુર નજીક પુનિયાવાંટ ખાતે આવેલ ઈએમઆરએસ અને જેએલઆરએસ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ અને ગર્લ્સ લો લિટરસી સ્કૂલમાં અચાનકથી લગભગ 80 જેટલા જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે તેમને ખોરાકી ઝેરની અસર થઈ. પ્રાથમિક અનુમાન એવું છે, કારણ કે જમ્યા પછી તેમને આ અસર થઈ અને ત્યારબાદ તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા. કેટલાક વિદ્યાર્થીઓને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા, કેટલાકને તેજગઢ સીએચસી ખાતે અને કેટલાકને પાવીજેતપુર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગઈકાલે આ ઘટના સામે આવીને ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. આરોગ્ય વિભાગની ટીમો પણ દોડતી થઈ હતી. તેમને સારામાં સારી સારવાર મળી રહે, વહેલી તકે સારવાર મળી રહે તે માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા. ખુદ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જે પ્રાયોજના અધિકારી છે તે પણ દોડી આવ્યા હતા અને હોસ્પિટલની મુલાકાત લીધી હતી. વિદ્યાર્થીઓ સાથે તેમણે વાતચીત પણ કરી હતી. અત્યારે છોટાઉદેપુરના જે ધારાસભ્ય છે રાજેન્દ્રસિંહ રાઠવા, તે પણ અહીંયા છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે આવ્યા છે. તેમણે પણ આજે અસરગ્રસ્ત વિદ્યાર્થીઓ છે તેમની મુલાકાત લીધી છે, ત્યારે તેમની સાથે વાત કરીશું. સાહેબ, આપે વિદ્યાર્થીઓની મુલાકાત લીધી છે, શું આપને જાણવા મળ્યું છે?
વિદ્યાર્થીની અને એ મુલાકાત લીધી, એમાં અત્યારે ઘણાની તબિયત સારી છે. માત્ર 8 વિદ્યાર્થીઓને, એમાં ખાસ કરીને છોકરાઓ, લગભગ 5થી 6 જેટલા છોકરાઓને પેટમાં દુખાવાની અને માથામાં દુખાવાની ફરિયાદ છે. બાકીના જે વિદ્યાર્થીઓ છે એમની તબિયત બિલકુલ સારી છે. અને અહીંયા વડોદરા ખાતેથી આરડીડી મેડમ પણ અહીંયા મુલાકાત લીધી છે અને એ જે 8 વિદ્યાર્થીઓને આવું લાગે છે, એમને પેટમાં દુખાવાનું, તો એમનો બ્લડ સેમ્પલ પણ અત્યારે લેવાઈ ગયું છે અને એનો રિપોર્ટ આવ્યા બાદ એમને કઈ ટ્રીટમેન્ટ કરવી એ અહીંના ડૉક્ટરશ્રીઓ નક્કી કરશે.
વિદ્યાર્થીઓ સાથે આપે વાતચીત કરી ત્યારે એમનું શું કહેવું હતું કે ક્યારે આ સ્થિતિનું નિર્માણ થયું, એટલે જમ્યા પછી આ તમામને આ રીતે અસર થઈ, શું કહેવું હતું?
હા, વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરતાં તેઓએ જણાવ્યું કે અમે આ જમવાનું જમ્યા અને જમ્યા પછી અમને આ વસ્તુ બની છે, એટલે કદાચ એમને કંઈક ખાવામાં આવી ગયું હોય કે કોઈ હા, એટલે એ જમ્યા પછી જ એવું થયું છે એવું એમનું કહેવું હતું.
ફૂડ પોઈઝનની શક્યતા? બિલકુલ. તો શું આપે અહીંયા વ્યવસ્થાની પણ એ નિરીક્ષણ કર્યું છે, કયા પ્રકારની તેમને ટ્રીટમેન્ટ આપવામાં આવી છે, શું વ્યવસ્થા?
ટ્રીટમેન્ટ તો એમને ફૂલ આપવામાં આવી છે. અહીંયા મેં પૂછ્યું કે આપણે કંઈ આ હજુ કોઈ દવા આપણે ઘટે છે કે જે અમને બહારથી મંગાવી હોય અથવા તો આપણે બરોડાથી એસએસજીમાંથી મંગાવી હોય, ત્યાંથી આપણે કોઈ ડૉક્ટરોને બોલાવવા હોય, તો એમણે કીધું કે આપણી પાસે દવાઓ પૂરતી છે, આપણી પાસે બોટલ્સ પણ પૂરતા છે એટલે એવી કંઈ જરૂર નથી. આવતીકાલ સાંજ સુધીમાં તો લગભગ ઘણા બધા વિદ્યાર્થીઓને અમે પરત રજા આપી દઈશું.
ધન્યવાદ ધારાસભ્યશ્રી. તો આ હતા છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા. તેમણે પણ આજે અસરગ્રસ્ત વિદ્યાર્થીઓ છે તેમની મુલાકાત લીધી છે. આપણે આરડીડી સાથે પણ વાત કરી, કારણ કે આજે મામલો હતો ગંભીર હતો અને તેને લઈને આરડીડીની ટીમો પણ અહીંયા આવી છે, રેપિડની ટીમો પણ આવી છે. તમામ જે વિદ્યાર્થીઓ અસરગ્રસ્ત છે તેમના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે, સ્ટૂલના સેમ્પલ લેવામાં આવ્યા છે, વોમિટના સેમ્પલ લેવામાં આવ્યા છે અને તેની ચકાસણી કરવામાં આવશે. જો કે પ્રાથમિક અનુમાન જે લાગી રહ્યું છે, કારણ કે વિદ્યાર્થીઓએ જે જણાવ્યું છે કે તેમને જમ્યા પછી આ અસર થઈ છે, એટલે ક્યાંક ને ક્યાંક ફૂડ પોઈઝનની જે શક્યતા છે તે સૌથી વધારે રહી છે, પરંતુ સાથે વાયરલ ઇન્ફેક્શનના પણ જે સિમ્ટમ્સ છે તે દેખાઈ રહ્યા છે. છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ કે જે 100 બેડ ઉપરાંતની હોસ્પિટલ છે, પરંતુ અત્યારે આઈસીયુમાં તમામ વિદ્યાર્થીઓને રાખવામાં આવ્યા છે અને આટલી મોટી સંખ્યા હોવાને કારણે એક બેડ ઉપર બે બે વિદ્યાર્થીઓને અહીંયા સારવાર આપવામાં આવી રહી છે, કારણ કે જગ્યાનો અભાવ અત્યારે વર્તાઈ રહ્યો છે. જોકે તંત્ર તરફથી તમામ જે તકેદારી છે તે લેવામાં આવી રહી છે, પૂરતી કાળજી લેવામાં આવી રહી છે, તમામ જે સારવાર માટેની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. ધારાસભ્યએ કહ્યું તે પ્રમાણે તેમણે અહીંયા જે કંઈ સારવાર માટેની જે દવાઓની કોઈ ઉણપ હોય તો તેની પણ તેમણે પૂછપરછ કરી છે, પરંતુ એવી કોઈ ઉણપ અહીંયા વર્તાતી નથી. અને અત્યારે હાલ જે વિદ્યાર્થીઓ છે તે તમામ વિદ્યાર્થીઓની જે તબિયત છે તે સ્થિર છે અને આવતીકાલ સુધી તમામ વિદ્યાર્થીઓ સાજા થઈ શકે તેવી શક્યતા લાગી રહી છે. પરંતુ આ જે ઘટના બની છે ફૂડ પોઈઝનના કારણે બની છે કે અન્ય કોઈ કારણ છે તે આજે સેમ્પલ લેવામાં આવ્યા છે તેની ચકાસણી થયા બાદ સામે આવશે. અને જો ફૂડ પોઈઝનના કારણે થયું છે તો ફૂડ પોઈઝન કેમ થયું, શું જમવાનું જે હતું તેમાં ક્યાં ખામી હતી, જમવાની જે ગુણવત્તા છે તેની સામે પણ સવાલો ઊભા થઈ શકે છે. ત્યારે ચોક્કસથી આવનાર સમયમાં આ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ અને જે જીએલઆરએસ આખું સંકુલ છે, એ સંકુલની અંદર જે વિદ્યાર્થીઓને જમવાનું આપવામાં આવતું હોય છે એ જમવાની ગુણવત્તા સામે પણ સવાલ ઊભો થાય છે અને તેની પણ ચકાસણી સમયાંતરે થવી જોઈએ, તે ખૂબ જ જરૂરી છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.